નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ભૂખમરાથી એકસો ચોવીસ લોકોના મોત, હજી સંખ્યા વધી શકે છે. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ગાઝામાં ઇઝરાયલ હમાસ યુદ્ધના બાવીસ મહિના દરમિયાન ભૂખમરાથી એકસો ચોવીસ લોકોના મોત થયા છે, જેમાંથી એક્યાસી બાળકો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જુલાઈમાં ચાલીસ લોકોના મોત ભૂખમરાથી થયા છે. અહીં પચાસ ગ્રામના બિસ્કિટની પેકેટની કિંમત રૂપિયા સાતસો પચાસ છે. રોકડા ઉપાડવા માટે પિસ્તાલીસ ટકા સુધી કમિશન ચૂકવવું પડે છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ઘણા લોકો મીઠું ચાટી અને પાણી પીને ગુજારણ ચલાવી રહ્યા છે. એક પત્રકારે કહ્યું કે એકવીસ મહિનામાં મારું વજન ત્રીસ કિલો ઘટી ગયું છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.